આ છોકરીની આંખો ફાટી ગઈ કે હું બાર ને પિસ્તાલીસ મિનિટે ત્યાંથી નીકળી અને મારા પછીના પંદર વીસ મિનિટ સમય આ પ્રસંગ તો હું આવી ગઈ મને કઈ ન કર્યું પોલીસે પકડવામાં જ્યારે હાથમાં એ પોતાની કાર્યવાહી લઈને નીકળે છે એવા સમાચાર વાંચ્યા એટલે આ દીકરીને એમ થયું કે લાવ હું જાઉં કદાચ હું પેલા ગુનેગારને પકડવા માટે મદદ કરી શકું એટલે પોલીસ પાસે આવીને પોલીસને કહે છે કે સાહેબ આજે મિનિટે હું એ જ માર્ગ ઉપર આ આ પ્રસંગ છે કથાને તમે સત્ય સમજો તો ભલે અને કાલ્પનિક સમજો તો ભલે પ્રાર્થના કરો અને એ પ્રાર્થના તમારી જો શુદ્ધ ભાવથી હોય તો ભગવાન કેટલા ઉપયોગી બને છે એની કથા રાત્રિના બાર સાડા બાર પોણા અને બરાબર દીકરી પેની બેનપણી ઘરેથી નીકળે છે આમ પોતાના રસ્તે જાય છે સુમસામ એકદમ વાતાવરણ છે ઘોર અંધારું છે અને એમાં એક બરાબર સુમસાન રસ્તો આવ્યો કે દોઢેક કિલોમીટર સુધી આલી અને પછી જ્યાં રસ્તો આવે છે ન આમ એક કિલોમીટર ગામ દેખાય ન આ બાજુ એક કિલોમીટર ગામ દેખાય એક પણ બાજુ ગામ દેખાતું નથી એક પણ બાજુ કોઈ વ્યક્તિ નથી દેખાતો અને એવા જ્યારે એકદમ એકદમ સુમસામ રસ્તામાં જ્યારે પ્રવેશ થયો એટલે પેલી દીકરીને ડર લાગે છે કે હું યુવાન છું મારી લાજ ના લૂંટાઈ જાય મારું જીવવાનું મુશ્કેલ ન બની જાય કોઈ મને હેરાન ન કરી જાય જ્યારે એવો ડર લાગતો હતો ને બરાબર એમ ચાલી આવતી હતી અને એવા સમયે બરાબર એક કાળો પુરુષ સાડા પાંચ છ ફૂટની હાઈટ હતી બોડીમાં અલમસ્ત હતો અને આમ અદબવાળી ઉભો છે મોટી મોટી એની આંખો અને પેલી આમ યુવતી ચાલી આવે છે

પેલી છોકરી ડાયના મનમાં એમ વિચારે છે કે આવડો મને પકડે નહીં તો સારું મને પકડે નહીં તો સારું અને આમ ચાલી આવે હવે અને અને કહેવાય છે ને કે બી કોઈને ભૂત થાય જ બી કોઈને ભૂત થાય ઘણાય ઘણાયને આમ તમે જુઓ ને તો કારણ વગરની ઓલી પગની ઝાંઝરીઓ સંભળાવવા માંડે બોલો હાલે તો એકલા હોય એટલે ઝાંઝરીઓ સંભળાય છે ને નો હોય નથી આવે બરાબર ડર હતો કે મને કોઈ માર્ગમાં રોકે નહીં તો સારું મને કોઈ રોકે નહીં તો સારું અને એવા જ ક્ષણે પેલો કાળા પુરુષને જોયું અને એ એ યુવાન દીકરી ભયભીત બની ગઈ મને આ કંઈ કરે નહીં તો સારું મને કંઈ કરે નહીં તો સારું અને જેમ જેમ નજીક આવે તેમ તેમ પરસેવાથી મંડી આમ આમ રેપજેબ થવાઓ પણ આમ પેલો કાળો પુરુષ એની તરફ નજર નાખીને ઉભો છે અને પેલી દીકરી આમ આમ ચાલી ગઈ કાળો પુરુષ એમને એક જોવે છે અને ઓલી દીકરી તો મારી આમ થોડીક દૂર ગઈ પછી ભાગવા જ દોડવા દોડવા માંડી ઘરે આવી અને એકદમ સીધો પેલા પોતાના મોઢાને ધોવે છે પોતે હાથ પગ મોઢું ધોઈ અને એમ શાંત થઈ પોતાનો શ્વાસ નીચે મૂક્યો હાશ મારી ઇજ્જત બચી ગઈ મારી લાજ રહી ગઈ

સુઈ ગઈ પોતે જયારે સુઈ જાય છે સવારમાં વહેલી ઉઠે છે અને પોતાનું કામ કરે પછી પોતે જયારે ડ્રોઈંગ રૂમ માં બેસે છે એ સમયે એક ટીપાઈ ઉપર એક ટેબલ ઉપર એક સમાચાર પત્ર છે સમાચાર પત્ર વાંચવા બેસે તો એ સમાચાર પત્રમાં પહેલા જ પાના ઉપર હેડિંગ લાઈન માં હતું કે રાત્રી ના એક વાગે આ જગ્યાએ એક યુવાન દીકરીની ચાર વ્યક્તિઓ એ ઇજ્જત લૂટી છે લાજ લૂટી છે એમાંના ત્રણ વ્યક્તિઓ પકડાઈ ગયા છે પણ એક વ્યક્તિને પકડવા માટે થઈ એક વ્યક્તિ જે શંકાસ્પદ છે એની ઓળખ માટે પોલીસે પોતાની કાર્યવાહી હાથમાં લીધી છે આ છોકરીની આંખો ફાટી ગઈ કે હું બાર ને પિસ્તાલીસ મિનિટે ત્યાંથી નીકળી અને મારા પછી ના પંદર વીસ મિનિટના સમયે આ પ્રસંગ તો હું આવી ગઈ મને કઈ ન કર્યું પોલીસને પકડવામાં જ્યારે હાથમાં એ પોતાની કાર્યવાહી લઈને નીકળે છે એ એવા સમાચાર વાંચ્યા એટલે આ દીકરીને એમ થયું કે લાવ હું જાઉં કદાચ હું પેલા ગુનેગારને પકડવા માટે મદદ કરી શકું એટલે પોલીસ પાસે આવીને પોલીસને કહે છે કે સાહેબ આ જે પ્રસંગ બન્યો ને આના પહેલા 15 મિનિટે હું એ જ માર્ગ ઉપર નીકળી હતી એટલે પોલીસ ઇન્સ્પેક્ટર કહ્યું કે ત્યાં કોઈ હતું ખરું તો કહે છે હા એક યુવાન હતો તો અમે એક શંકાસ્પદ વ્યક્તિને પકડ્યો છે તું એને જોઈને ઓળખીશ કે આ હતો કે નહીં હા સાહેબ મને બતાવો કોણ છે બરાબર એને લોકઅપમાં લઈ જાય દેખાડે છે તો કે સાહેબ હા આ જ હતો હું ત્યાંથી નીકળી ત્યારે આવું તો મારી સામે એક હશે જોતો હતો પોલીસવાળા કહે છે કે ભાઈ તારો ગુનો હવે સાબિત થઈ ગયો છે તારું છૂટવું હવે મુશ્કેલ છે આટલું થયા પછી પેલી યુવાન દીકરી એમ કહે છે સાહેબ મારા અનેક પ્રશ્ન કરવો છે આ પ્રસંગની પેલા હું પંદર મિનિટે નથી નીકળી અને હું એકલી હતી ત્યારે આ માણસ પણ ત્યાં હતો તો એને મને શું કામ જવા દીધી મને કેમ ન બોલાવી મને સમજાતું નથી કારણ મને કેમ ન બોલાવી પેલો લોકોપમાં અંદર ઉભલેલો કાળો પુરુષ કહે છે સાહેબ આ છોકરી ખોટું બોલે છે નહીં સાહેબ હું સાચું કહું છું હું પંદર મિનિટ પહેલા ત્યાંથી નીકળી હતી ને આને મને ન બોલાવી સાહેબ આ નીકળી હતી બે બાજુ એક પુરુષો ચાલ્યા જતા હતા હવે એની આરે પુરુષ હોય હું એકલો તો એને કેમ બોલાવું પછી એની સાથેના બે પુરુષો ચાલ્યા જતા હતા આ શબ્દ સાંભળ્યા પેલી યુવાન દીકરીની આંખમાંથી દડ દડ અસુના